રાજકોટના બહુ ચકચારી કેસ amit khuntના મામલાની અંદર હવે પૂજા રાજગોરના રિમાન્ડ પૂરા થયા છે. 48 કલાકના રિમાન્ડ બાદ પૂજા રાજગોરની પૂછપરછમાં સૌથી મોટો ઘટસ્ફોટ થયો છે. એ ઘટસ્ફોટ અંગે કે Mister X કોણ અને કોણ છે Mister X કે જેના કહેવાથી આખું આ કાવતરું રચાયું અને કયા એવા કારણોસર હતા કે જેના કારણે amit khuntને ફસાવવાનું આખું આ કાવતરું રચાયું, જેને લઈને પૂજા રાજગોરે ગોંડલ તાલુકા પોલીસ સમક્ષ મોટો ખુલાસો પણ કર્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું વ્રજ. રાજકોટ, ગોંડલ અને ribda સાથે કનેક્ટેડ એક કેસ છેલ્લા એક સપ્તાહ કરતા વધારે સમયથી એ ખૂબ ચર્ચામાં છે. આ કેસની અંદર પહેલા દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે અને ત્યારબાદ આખી આ ઘટનાની અંદર amit khuntે પોતાનું જીવન ટૂંકાવે છે. જોકે આ ઘટનાની અંદર મીડિયા સમક્ષ આવીને amit khunt ઉપર જે યુવતીએ આક્ષેપ લગાવ્યા હતા એ પૂજા રાજગોર કે જેણે તેની મિત્રના કહેવા પ્રમાણે તમામે નિવેદન આપ્યા, પરંતુ હવે એ જ પૂજા રાજગોર એ કાયદાના સકંજામાં છે. પૂજા રાજગોર અને તેની બહેનપણી જે સગીરાએ આક્ષેપ લગાવ્યા હતા દુષ્કર્મના, તમામે સાથે મળીને એક ષડયંત્ર રચ્યું હતું અને ષડયંત્ર હતું હની ટ્રેપનું. હની ટ્રેપના ષડયંત્રની અંદર પૂજા રાજગોર એ જ રાજકોટના કોઈ એક વ્યક્તિ સાથે છેલ્લા એક વર્ષથી સંપર્કમાં છે, જેને Rajkot Police કહી રહી છે કે આ Mister X છે. આખી હકીકત અને તપાસની અંદર જો વધુ વિગતે અને આ મામલે ચર્ચા જ્યારે પૂછપરછ જ્યારે થઈ હતી આ મામલે પૂજા રાજગોરની, ત્યારે જે પૂજા રાજગોરે Mister X અંગે પોતાનું તમામ એ નિવેદન આપી દીધા હોવાની હાલ માહિતી મળી રહી છે. પૂજા રાજગોર કે જે છેલ્લા એક વર્ષથી એ મિસ્ટર Xના સંપર્કમાં હતી, જેને અત્યાર સુધી ન માત્ર એક બે મુલાકાત પરંતુ અનેક વખતે તેની સાથે મુલાકાત પણ કરેલી છે અને એ મુલાકાત બાદ પૂજા રાજગોરે આખી આ ઘટનાને અંજામ આપ્યો હોવાનું ખુલ્યું છે. પૂજા રાજગોરને Mister X દ્વારા કહેવામાં આવ્યું કે ગોંડલના ribdaનો એક યુવક છે કે જેને આ પ્રકારે આપણે ફસાવવાનો છે, તેની સાથે કોઈ એક સગીરા કે જે તેની સાથે આ પ્રકારનું કરી શકે, જેને આપણે રૂપિયા અને નોકરીની લાલચ આપી શકીએ, સારા ભવિષ્યની લાલચ આપી શકીએ અને આખું આ કાવતરું રચાયું. પૂજા રાજગોરે એક સગીરા કે જેને રૂપિયાની જરૂર હોય એ પ્રકારની સગીરાની વ્યવસ્થા કરી અને ત્યારબાદ આ ઘટનાને અંજામ આપ્યો.
આ ઘટનાને અંજામ આપતાની સાથે જ પૂજા રાજગોરના નિવેદનની અંદર એ સામે આવ્યું છે કે amit khunt સાથેના સંપર્કમાં એ સગીરા આવી એ પહેલા લગભગ 8 દિવસ સુધી એ Mister X એ amit khunt સાથે જ સોશિયલ મીડિયાના માધ્યમથી એ સગીરા બનીને વાત કરતો હતો. જો કે હવે આ પૂજા રાજગોરના રિમાન્ડ પૂર્ણ થયા છે અને રિમાન્ડ પૂર્ણ થતાની સાથે જ મહત્વની વાત એ છે કે આખી આ ઘટનાની અંદર શું નવા વળાંકો આવે છે. કેમ કે એક તરફ પૂજા રાજગોરના રિમાન્ડ પૂરા થાય છે અને હજુ રાજકોટ જિલ્લા પોલીસની ટીમ પાસે Mister X કોણ છે એ હજુ પણ તેમને ખબર નથી. એટલે હવે આ રાજકારણની અંદર એ રમાઈ રહ્યું હોવાની વાત એ રાજુ સખિયા સહિતના કેટલાક આગેવાનો કરી રહ્યા છે કે આ કેસની અંદર રાજકારણ થઈ રહ્યું છે, પરંતુ આખી આ ઘટનાની અંદર, આખા આ કેસની અંદર એક બાદ એક નવા રહસ્યો એ ઘેરાઈ રહ્યા છે. કોઈ નવી એ માહિતી સામે આવે, કોઈ નવી એ વાત સામે આવે, પરંતુ એની સાથે સાથે કોઈ એક રહસ્ય પણ એની સાથે એ ઘેરાતું આવી રહ્યું છે. પહેલા જ દિવસથી જ્યારથી આ કેસ નોંધાયો છે, આ કેસ બન્યો છે, ત્યારથી સતત એ રહસ્યો ઘેરાઈ રહ્યા છે. જોકે હવે જોવાનું રહેશે આખી આ ઘટનાની અંદર કે જે અમિત ખૂંટની નોટ અંતિમ ઘડીએ જે મળી આવી હતી એ નોટની અંદર લખાયેલા અક્ષર એ અમિત ખૂંટના છે કે કેમ, તેની જે એફએસએલની તપાસની કામગીરી શરૂ કરવામાં આવી હતી, હેન્ડરાઇટરના એક્સપર્ટને જે બતાવવાની કામગીરી હતી તેના રિપોર્ટ પણ એ ટૂંક સમયમાં આવે તેવી શક્યતાઓ છે. અને આ તમામની વચ્ચે હવે એ રાહ જોવાઈ રહી છે કે શું આ ઘટનાની અંદર આ 4 વ્યક્તિઓની ધરપકડથી Rajkot Police સંતોષ માનશે કે આ કેસની અંદર જે મુખ્ય 2 આરોપીઓના નામ લખવામાં આવ્યા છે, anirudhsinh Jadeja અને રાજદીપસિંહ જાડેજા, કે જેઓ હાલ એ ફરાર છે અને તેમની પણ ધરપકડ થાય તો નવાઈ નહીં. એ દિશાની અંદર રાજકોટ પોલીસની ટીમ એ કામગીરી કરી રહી છે. તમારું શું માનવું છે આખી આ ઘટના સંદર્ભે અને ખાસ રાજકોટના મિસ્ટર એક્સને લઈને કે જે પૂજા રાજગોર સાથે છેલ્લા એક વર્ષ કરતા વધારે સમયથી સંપર્કમાં હોવા છતાંય પણ પોલીસને એ ખ્યાલ નથી કે રાજકોટનો એ Mister X કોણ છે, કોણ એ આખું આ ષડયંત્ર રચનાર છે કે જેના કારણે આખા આ કેસની અંદર એક વ્યક્તિએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે. તમારું શું માનવું છે આ કેસને લઈને અને ખાસ રાજકોટના Mister X અને પૂજા રાજગોર બંને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ અને amit khunt કેસની એ તમામ અપડેટ્સ સૌથી પહેલા અને સચોટ જાણવા માટે અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.